અમદાવાદમાં એક એવું સેન્ટર આવેલું છે જે ડેટ બેકમાં કોલેજોની ડિગ્રીઓ લાખો રૂપિયા લઈને બનાવી આપે છે. મેપલ લર્નિંગ એન્ડ સ્કિલ સેન્ટર, જે અમદાવાદમાં બરોડા એક્સપ્રેસ હાઈવે સીટીએમ પાસે આવેલ સિલ્વર કોમ્પ્લેક્સના ત્રીજા માળે કાર્યરત છે. સંચાલન કરનાર લક્ષ્મીબેન અને નૈનાબેન, આ બંનેની સાથે વિશાલ નામનો શખ્સ પણ મળેલા છે. ડેટ બેકની ડિગ્રીઓ ગાંધીનગર યુનિવર્સિટી, રાય યુનિવર્સિટી અને એના પણ યુનિવર્સિટીઓની ફરજી ડિગ્રીઓ લાખો રૂપિયા લઈને બનાવી આપે છે. ટેલિફોનિક ચર્ચાઓ પણ થયેલ છે. જ્યારે AIMA મીડિયાના સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ કવરેજ કરવા ગયા ત્યારે તેઓને ત્યાંના સ્ટાફ દ્વારા કહ્યું કે તમારા કેસ કરવો હોય તો કરી નાખો, જે કરવું હોય તે કરો. જો આપ આ વિડીયો.
એક્સપ્રેસ હાઈવે પાસે આવેલી આ એક સેન્ટર છે, જ્યાં સેન્ટરની અંદર લોકોને ડેટ બેકની અંદર સર્ટિફિકેટ કાઢી આપવામાં આવે છે અને ત્યારબાદ કરોડો રૂપિયાનો સ્કેમ કરવામાં આવી રહ્યો છે. આ તેઓની ઓફિસ છે પ્રિન્સિપલની અને આ મેડમ પ્રિન્સિપલ મેડમ છે, જે સમગ્ર કૌભાંડનું કારનામું રચી રહ્યા છે.
ગરીબ લોકોના પૈસા આવી રીતે લૂંટે.
તો મેડમ, તમે પાસ શું કરી આપો છો?
પાસ લ્યા કરો તમે.
હે મેડમ?
ત્યારે પાસ થવા આવે છે ને, તમે ખોલી શું લેવા? તમે
આ મેડમ ધમકી આપી રહ્યા છે કે તમારે જે કેસ કરો કેસ કરી આપો, પોલીસ સ્ટેશન જાઓ તો પોલીસ સ્ટેશન આવો, અમે તો આવા કૌભાંડ તો કરવાના જ છીએ.
તમે જે તે રીતે જે રીતે બોલીને આવી રીતે ના કરી શકો, જબરદસ્તી કોઈનો વિડીયો ના લઈ શકો.
પણ અમે ક્યાં જબરજસ્તી કરી છે મેડમ? તમે કૌભાંડ કરો છો.
લીધો છે તમે એની છોકરી.
મારું નામ તૃપ્તિ છે. 2024 ઓક્ટોબરમાં મેં મેપલ લર્નિંગ એન્ડ સ્કિલ સેન્ટરમાં એડમિશન લીધું. પછી અમે અહીંયાથી ધોરણ 12 પાસ કર્યું હતું અને એના પછી અમે સરકારી અને ખાનગી કોલેજોમાં એડમિશન, બીપીટીના એડમિશન માટે ગયા તો ત્યાં બધે અમને ના પાડી દીધી. અને અમે પછી અહીંયા જ્યાં અમે એક્ઝામ આપી ત્યાં કને સેન્ટર અમે મુલાકાત લેવા માટે આવ્યા તો અમને ત્યાં એવું કહી દીધું કે તમારું એડમિશન કંઈ એક બી કોલેજમાં નહીં થાય. તમારે ડેટ બેકમાં એડમિશન લેવું હોય તો 50થી 60 હજાર રૂપિયા ભરીને તમે એડમિશન લઈને સર્ટિફિકેટ લઈ લો. અને
તમને શું કારણથી ખાનગી યુનિવર્સિટીમાં એડમિશન લેવા આપવાની ના પાડી આવવામાં આવી હતી?
અમને ત્યાંથી એવું કહેવામાં આવ્યું કે ત્યાં આ બોર્ડ ક્યાંય બી વેલિડ નથી અને આ ફ્રોડ છે.
ત્યારબાદ તમે સેન્ટરની મુલાકાત લીધી હતી?
હા, અમે સેન્ટરની મુલાકાત લીધી તો અમને કંઈ સરખો જવાબ આપવામાં ના આવ્યો.
તો ત્યાંથી સ્ટાફ દ્વારા તમને શું જવાબ આપવામાં આવ્યો છે?
ત્યાંથી અમને એવું કીધું કે તમે કોઈ બી અમે જે કોલેજમાં કહીએ ત્યાં કને રેફરન્સથી તમે જાઓ અને ત્યાં તમને ડેટ બેકમાંથી સર્ટિફિકેટ આપી દેશે.
તો તમને ખબર છે કે ડેટ બેકમાંથી સર્ટિફિકેટ કઢાવવું તે ભારતીય કાયદા વિરુદ્ધનું કામ છે?
હા, અમને ખબર છે. તો અમે એમને એવું કીધું કે આ તો ગેરકાનૂની છે અને અમે ના પાડી તો અમને એવો જવાબ આપવામાં આવ્યો કે તમારે જે કરવું હોય તમે કરી શકો, તમારે કેસ કરો તો તમે કેસ બી કરી શકો છો.
કેસ કરવાની ધમકી કોણે આપી હતી આપને?
હા, જે લક્ષ્મી મેમ છે અને નૈના મેમ છે એ લોકોએ.
તો લક્ષ્મીબેન અને નૈના મેડમ તે સ્ટાફના છે કે યા બહારના?
સ્ટાફના છે.
અને કેટલા પૈસા કીધા હતા ડેટ બેકનું સર્ટિફિકેટ લેવા માટેના?
50થી 60 હજાર રૂપિયા કીધા હતા.
કઈ કોલેજના ડેટ બેકના સર્ટી આપવાની વાત કરી હતી તમને?
ગાંધીનગર યુનિવર્સિટી.
અને બીજી કોઈ યુનિવર્સિટીની વાત કરી છે ખરા?
રાય યુનિવર્સિટીની બી વાત કરી હતી કે ત્યાં બી ફાર્મામાં ડેટ બેકમાં એડમિશન મળી શકે છે.
અચ્છા, તો ડેટ બેકમાં સર્ટિફિકેટ જે તમને આપે છે તેનું નામ કાંઈ ખબર છે તમને?
વિશાલભાઈ કરીને છે કોઈક.
તેમનો કોન્ટેક્ટ નંબર આપણી પાસે છે?
હા, છે.
તમે તેમની સાથે કોઈ વાતચીત કરેલી છે ટેલિફોનિક રીતે?
હા, કરેલી છે. અમે એક જગ્યાએ કોલેજમાં એડમિશન માટે મોકલ્યા હતો, તો ત્યાં અમે સરને કોલ કર્યો તો એ સરે બી પછી ના, એ સર બી એમ કહે છે કે 10,000 રૂપિયા આપીને એડમિશન કરાવીએ.
મારું નામ નિર્મળાબેન છે. મારી છોકરીને મેં 12માની પરીક્ષા અપાવડાવી હતી, તો એ પાસ થઈ ગઈ અને પછી હવે એને કોલેજ આવી, તો કોલેજના એડમિશન માટે અમે કેટલી બધી કોલેજે ગયા પણ ક્યાંય એડમિશન થતું નથી. તો અમે ત્યાં જઈને પૂછ્યું કે એડમિશન કેમ નથી થતું, તો એ લોકો બોલે છે કે આ જે બોર્ડ છે એ ક્યાંય કને વેલિડ નથી. તો પછી અમે ના પાડી બધી કોલેજ, એટલે અમે પાછા આવ્યા સેન્ટર ઉપર. સેન્ટરવાળા મેડમોને અમે વાત કરી તો એ મેડમો કહે છે કે ન ચાલે તો તમે પૈસા ભરીને તમારી છોકરીને પાસ કરાવડાવો, બીજું અમે કાંઈ કરી શકીએ નહીં. અને અમને કહે કે તમારે જે કરવું હોય એ કરો.
તો તમે ત્યારબાદ કોઈ કાયદેકીય પગલાં લીધેલા છે ખરા?
ના, હજી સુધી નથી લીધા.
તો તમે મેપલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી? તમે જ્યારે સેન્ટરની મુલાકાત લીધી ત્યાં તમને શું કહેવામાં આવ્યું હતું?
એ જ તે કે તમારો પૈસા દઈને તમારી છોકરીને પાસ કરાવડાવી હોય તો હવે કરાવડાવી દે, કે આ કેસ કરો હોય તો કેસ કરો, બીજું અમે કંઈ કોઈ ઓપ્શન નથી. અને અમે કે અહીંયા કોલેજે જાઓ, એમને જે જે કોલેજે કીધું એ બધી કોલેજે અમે ગયા પણ ક્યાંય એડમિશન ના મળ્યું.
એટલે મતલબ તમારી છોકરીને એવું કહેવામાં આવ્યું કે ડેટ બેકમાંથી તમારે એડમિશન લેવું હોય તો લઈ લો.
હા હા.
તો તમને ખબર છે કે ડેટ બેકમાંથી સર્ટિફિકેટ કોઈ જગ્યાએ માન્ય નથી અને ગેરકાનૂની છે, તો તમે ત્યારબાદ શું જવાબ આપ્યો મેડમને?
હા. હા. તો મેડમને અમે કીધું કે અમારે એવું નથી કરવું.
અચ્છા, તો તમે મેડમને ના પાડી કે એડમિશન અમારે એવી રીતે નથી લેવું.
હા.
ત્યારબાદ મેડમ દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
કાંઈ નહીં, એ લોકો એવું કીધું કે તો કાંઈ નહીં, તમારે જે કરો એ કરો, કેસ કરવો હોય તો કેસ કરો.
અત્યારે આ બેક બેકનું લાગેલું છે તો જુલાઈમાં એક્ઝામ થશે ને એની એમ.
એટલે આ અત્યારે જુલાઈમાં
આ તું લઈ જા, બરોબર? આમાં તારે ફોટો ચોંટાડવાનો છે અને ફોટો ચોંટાડીને મને વ્યવસ્થિત ફોટો પાડીને મોકલ, બરાબર? એટલે પછી તારે ત્યાં વેરિફિકેશન માટે જઈશ ને ત્યાં લઈ જવું પડશે તારે. આને ભૂલતી નહીં, આ મારા પાસે નથી રાખવાના, તારે જ પાસે રાખવાનું છે, બરાબર? એપ્લિકેશન અમને આપી દીધી, ધીરજ રાખ, થઈ જશે, કોઈ ઇશ્યુ નથી, બરાબર? એપ્લિકેશન આપ્યા પછી એક એવું હોય, પછી સ્કેનર મોકલે છે અને એ સ્કેનર એનું કોલેજનું જ હશે, એના પ્રમાણે તારે જવાનું છે. આ લઈ જા, આમાં ફોટો ચોંટાડજે વ્યવસ્થિત. અને આ અને જે તે ડોક્યુમેન્ટ્સ મને આપ્યા ને એ બધા ડોક્યુમેન્ટ્સ લઈ જવાના છે.
એમને રેગ્યુલર જવું હોય તો આપણે એમ.
હવે રેગ્યુલર માટેનું તો હવે બેક બેકનું છે, હવે આ પતવા તો પછી રેગ્યુલરનું સ્ટાર્ટ થશે તો એ કરાવી દેશું. અત્યારે બેક બેકનું જુલાઈનું તો એક્ઝામ આવશે હમણાં.
જુલાઈનું તો તમારે કરવું જ પડશે. જુલાઈમાં એક્ઝામ આવશે તો એમાં કરવાનું શું?
એક્ઝામ આપવાની
એમણામ કેવી રીતે આપવાની?
એ તો આપને હવે થઈ જશે, હવે તો થઈ જશે, તો હું વાત કરી લઈશ, પછી ટેન્શન ના લેતી.
થઈ જશે, કોઈ ઇશ્યુ.
પછી આવે
રેગ્યુલર પૂછી લો આપણે કે રેગ્યુલર હતા પછી એક સેમ પૂરું થાય પછી રેગ્યુલર જવું જઈ શકશે ખરા નહીં? ઘરે બેઠા બેઠા શું આવડશે? ડેટ બેકનું સર્ટિફિકેટ તમે ગાંધીનગર અપાઈ દેશો, પણ
2 વર્ષ
તો પછી તો જશે જ ને.
તો પૂછીને તો ડાઉટ સોલ્વ થઈ જાય ને આપણે, એમ વાત છે.
એને પછી રેગ્યુલર જવું હોય તો નહીં જવાય ને? બરાબર બરાબર, હા હા, અચ્છા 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 અચ્છા, ઓકે ઓકે ઓકે, હમ હમ, હા હા, ઓકે ઓકે, હા બરાબર, હા બીએસસી, હા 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 હા, બરાબર, હમ હમ હમ, હા હા, વાંધો નહીં. ના, રેગ્યુલર માટે તો નહીં, હવે પાસનું તો રિઝલ્ટ આવી જશે.
તો તમારે અનલીગલી થયું ને સર્ટિફિકેટ તો અનલીગલી થયું ને.
હા,
ડેટ બેકમાં સર્ટિફિકેટ બધા ડેટ બેકમાં હશે 3-3 વર્ષના.
પણ ઇન્ટરનલ થશે તારું, એટલે કે ત્યાં જઈને નહીં, એમ ત્યાં જઈને નહીં. એના માટે તારે જો કેમેસ્ટ્રી સબ્જેક્ટ મૂકી દેશે ને તો તું સાઈડમાં શું છે કે ડીએમએલટી કે કંઈક કરવું હોય ને તો તું કરી શકે છે. તો એના રિગાર્ડિંગ પછી તને ડિગ્રી પ્રમાણે તારે ડીએમએલટીની રિલેટેડ જોબ કરવી હોય તો તું કરી શકે.
તો પછી મતલબ એવો છે કે બધા એ ડોક્યુમેન્ટ જે આપણે માર્કશીટ આપશે એ બધા ડેટ બેકમાં આપવાના છે ને આપણે તો.
હમ બધા જ એક ડેટમાં થોડી, ખાલી આ 24થી લાગશે ને પછી તો રેગ્યુલર જ આવશે ને. હાલો, કર તું એક મિનિટ. હા બોલ બેટા. હા વાંધો નહીં, ચાલ કર તું કામમાં આવે. એવી રીતે જ થશે, બીજું કોઈ ઓપ્શન છે નહીં. એ હવે વેરિફિકેશન બધું કઈ થઈ જશે ને તો થઈ જશે. તારે ખાલી એક્ઝામ આપવા જવાનું રહેશે, પાસ થઈ જશે.
પણ કાંઈ ખબર પડતી નથી પાઇસન કરવાનું શું કોઈ ઇન્જેક્શન મારતા ન આવડો તો પાછો એમાં ખર્ચો બીજો કરવાનો મારે.
તો સાઈડમાં ડીએમએલટી કરી નાખો ને. ડીએમએલટી નો કેટલો ખર્ચો આવે છે?
પણ આમાં પૈસા ભરી અહીંયા ખર્ચો કરવાનો,
આ તો ડિગ્રી છે ને તમારી, આ તો ડિગ્રી છે ને, ડિગ્રી તો
પણ અમને ઓટોમેટિક લાભ તો મળે છે ગવર્મેન્ટ દ્વારા, બરોબર? અહીંયા કણા તો ઉલમાં ચૂલમાં શું પડો અમારે ખાલી ખોટા આવી રીતે લાભ તો ગવર્મેન્ટ દ્વારા પહેલાં મળતો હતો, બરોબર?
શું?
અહીંયા કણા જ્યારે એડમિશન લેવા માટે આવ્યા હતા, અહીંયા આવ્યા હતા જ્યારે, તો અમને મેડમ વાત કરી હતી કે બધી જગ્યાએ ચાલશે તે, બરોબર? અહીંયા કણા હવે આ બધું હેરાન થવાનું કે માહિતી ધંધા બધાને
પણ હવે નહીં ચાલતું તો શું કરીએ? પણ
પણ તમારે
10 યુનિવર્સિટીમાં ગયા, 10 યુનિવર્સિટીમાં ના પાડી. પછી મેડમે
ગયા વર્ષે તો બધાને એડમિશન થઈ ગયા હતા, તો હવે શું કરીએ કહો? ગયા વર્ષે તો બધા
લાવો એક એડમિશન, કીને એડમિશન લાવો નર્સિંગમાં.
નર્સિંગ તો બહાર ગયા બધા, નર્સિંગના મારા બે કે ત્રણ ગયા, બધા બહાર ગયા.
તમે અહીંયા તમે ફોર્મ ભરાવા એ પહેલાં જ આ બોર્ડની માન્યતા રદ થઈ ગઈ ત્યારે તો તમે અમને કીધું જ નહીં કે આની માન્યતા રદ થઈ ગઈ છે.
એ ટાઈમે મારે બધી જગ્યાએ એડમિશન થતા હતા, ખાલી 11મામાં એડમિશન નતા થતા.
ના ના ના, આમને જ્યારે
11માની માન્યતા રદ થઈ હતી. એ છોકરું મારા પાસે આવ્યું હતું તો 11મામાં અમે બધા ના જ પાડી હતી, સીબીએસઈમાં એડમિશન થતા હતા ખાલી.
ના, અત્યારે સીબીએસઈ 11મામાં થાય છે, બાકી તમે એનસીઈઆરટીમાં એડમિશન નથી લઈ શકતા. એનસીઈઆરટી એડમિશન નથી આપતું.
પણ આ તો ગયા વર્ષે જ બંધ થઈ ગયું ને.
ગયા વર્ષે બંધ થયું એડમિશન થયું પહેલાં. આ તમને આપ્યું આપ્યું તેમ ને આવ્યું તમને.
11માનું જ હતું.
આ પરિપત્ર
આ વર્ષથી જ આ લોકોએ
ના ના, 12માનું
આ પરિપત્ર
એડમિટ, તો 11માનું લખેલું હતું આમાં આખું. આ વર્ષથી શું છે કે કોલેજમાં
કે લાવો ક્યાં પરિપત્ર 11મા પરિપત્ર બતાવો 11મા.
આ ગયા વર્ષથી જ બંધ થઈ ગયું છે. બધા જોડે પરિપત્ર સ્વામિનારાયણ યુનિવર્સિટીવાળાએ જ અમને આપ્યું છે.
ગયા વર્ષે
તમારા પાસે નહોતું આવ્યું હોય ને.
સ્વામિનારાયણ યુનિવર્સિટી, મોનાક યુનિવર્સિટી, આ રાય યુનિવર્સિટી, સાબરમતી યુનિવર્સિટી, બધી જગ્યાએ આંટો મારીને આવ્યા.
ડિસેમ્બરમાં અમારા ત્યાં આવ્યું હતું ને 11માનું
11માનું હતું આપણી પાસે.
બસ હવે એક આ યુનિવર્સિટી બાકી રહી, તમે કીધું ને આ યુનિવર્સિટી બાકી છે.
હતું અમારી પાસે. 11માનું હતું અમારી પાસે.
કેટલી બધી કોલેજો જઈને આવ્યા અમે.
લગભગ 10 થી 15 કોલેજે ફરીને આવ્યા, બધી જગ્યાએ ના પાડી કે તમારે ક્યાંય નહીં ચાલવાનું, ભવિષ્યમાં તમે થોડી પડચાની વાણી વાણી છે. અને આ સર ડેટ બુકમાં કઈ આગળ તો અનલીગલ થયું ને ડેટ બેકમાં મારું એક પ્રકાર તો આમ ભવિષ્યમાં ત્યાં નહીં ચેકિંગ બેકિંગ આવે.
અત્યારે આનું જ નથી કશું આગળ ચાલતું, તો પછી એનું કરાવો તો કોલેજની સર્ટિફિકેટ ક્યાંથી ચાલે?
અરે ચાલે બધું, કેમ ના ચાલે?
આ રહ્યું બકા, આમાં લખેલું છે ને કે જો ધોરણ 10ની પરીક્ષા ઉત્તીર્ણ કરે તો તેને 11મામાં પ્રવેશ માટે યોગ્ય ગણાય નહીં. એવી રીતે 11માનું
હા, તો
11માનું જ હતું.
હતું.
11માનો પણ 12મું આવી ગયું ને હારે પાછી.
12માનું એવું લખેલું આવ્યું નથી, પણ 12માનું ગઈ વખતે એડમિશન થયા હતા, હું એમ કહું છું.
થતા હતા એટલે જ તો કહીએ છીએ.
આ લોકોએ 12માનું એવું કંઈ મૂક્યું જ નથી, પણ આ લોકો યુનિવર્સિટી વાળા જ ના પાડે તો શું કરીએ કહો? બાકી 11મું જ લખેલું છે ને અમારે 11મામાં અમે ચોખ્ખી ના પાડી દીધી.
તો આમાં હેરાન થવાનું ને.
11મામાં ચોખ્ખી જ ના પાડી દીધી કે 11મામાં એડમિશન નહીં મળે, સીબીએસઈમાં જ મળશે, જે ઇંગ્લિશ મીડિયમ ચાલતું હોય. તો શું કરીએ કે? પણ હવે કોલેજ વાળા ના પાડે છે તો શું કરીએ કે? બાકી બીકોમમાં તો થાય જ છે, બીકોમ છે, બીએ છે, એ બધામાં થાય છે પાછા. પ્રોબ્લેમ અત્યારે નર્સિંગમાં જ આવી છે.
પણ એવું લેવું હોય તો આપણે તો આર્ટ્સ નો કરી નાખે, એમાં લેવું હોય તો
નર્સિંગમાં ને બી ફાર્મા, નર્સિંગ, મેડિકલ બધા નથી થતું,
બી ફાર્મામાં તો થાય છે, બી ફાર્મા, ડી ફાર્મા.
મેડિકલની તમે તો બીએસસી
એમાં બી ચોખ્ખી ના પાડી.
ના, રાય યુનિવર્સિટીમાં થાય છે.
નર્સિંગ કહો છો
એની સિવાય તો બીજામાં નથી થતું ને.
રાય યુનિવર્સિટીમાં બે જણા એડમિશન માટે ગયા. બી પેલું કોણ એ
તો એમાં બી ડેટ બેકમાં
વિષ્ણુ.
વિષ્ણુ ગયો ને. હા,
એમાં બી ડાયરેક્ટ જ પાસ કરી દે છે ને, અમને જ કીધું હતું.
ના, એમાં તો રેગ્યુલર છે, બેકડેટ નથી એમાં.
ના, એમાં અલગ, એમાં રેગ્યુલર છે. તમારે રેગ્યુલર આવીને પાસ થવું હોય તો અલગ ફીસ છે.
એ બેકડેટ નથી, એમાં રેગ્યુલર જવું પડે. હા, તમારે જવું પડે, એ રેગ્યુલર જ છે.
એ તો રેગ્યુલર જ છે રાય યુનિવર્સિટી.
રાય યુનિવર્સિટીમાં તો રેગ્યુલર.
ચાલતું હોય તો ગમે તે કોલેજમાં બી ફાર્મામાં એડમિશન મળી શકે ને, તો એકે કોલેજમાં નથી મળતું.
ના, રાય યુનિવર્સિટીમાં તો મળે છે.
એટલો મતલબ એવો કે ક્યાં ચાલશે નહીં આવી.
હા, તમે કહો એક જ કોલેજમાં ચાલે, એની સિવાય બીજી કોલેજમાં કેમ નહીં ચાલતું?
અત્યારે બેકડેટમાં આમાં રેફરન્સથી ચાલુ થાય છે તો પછી એમાં કરાવવું પડે ને તારે. હવે નથી થતું તો શું
પણ આ રેફરન્સ
પણ
કરીએ?
ગયા હતા ને આપણે અહીંયા નાનો પાડી એમ ના.
એમને
ક્યાં?
આ સર કઈ ઓલી કઈ સ્વામિનારાયણ કીધું હતું ને,
સ્વામિનારાયણ
પણ હવે જ્યાં થાય છે ત્યાં તો કરાવી લેજે ને.
અહીંયા બી તમે એવું જ કીધું હતું ગઈ ફેર આવે કે થઈ જ જશે, થઈ જ જશે. હવે
પછી આ મેડમ બે કોલેજ મોકલ્યા, ત્યાં કે ત્યાં ન થયું.
હા,
પણ અહીંયા તો થવા એ તો છે કે થઈ જશે, હવે શું છે?
ત્યારે બી તમે એમ જ કીધું, બધા ડોક્યુમેન્ટ્સ બી મોકલી દીધા, બધી વાત બી
હા, પણ અહીંયા ઓલે કીધું હતું ને, અહીંયા વાત નથી કે થઈ જશે
પણ તું ડાયરેક્ટ ડોક્યુમેન્ટ લઈને જઈશ તો
થઈ. ડાયરેક્ટ જઈને નથી ગઈ,
ડાયરેક્ટ. ના ના
ના થાય.
સરનો કોલ આવ્યો તો પછી જ અમે ગયા.
ના મેડમ, કોલ કરીને પછી જ ગયા.
ડાયરેક્ટ નહીં, ડાયરેક્ટ આવી રીતે એપ્લિકેશન આપીને જવું પડે છે ને. એપ્લિકેશન વેરિફિકેશન એ જાતે કરશે ને બધું ત્યાં મોકલશે, એના પછી તને ફી ભરવાની આવશે. તું ડાયરેક્ટ જઈશ તો ના જ પાડશે. એના રેફરન્સથી જવું પડે. એમાં રેફરન્સમાં એમાં નામ લખાવવું પડે, આમ આખું નામ લખાવશે પોતાનું, એમના રેફરન્સથી છે. રેફરન્સ વગર તો નહીં જ થાય.
શું કારણે નહીં થાય રેફરન્સ વગર?
હા, એ મને નહીં ખબર.
શું કારણે નહીં થાય?
હવે રેફરન્સથી થાય છે તો હવે શું કરીએ લે?
કારણ એક જ મેડમ કે બોર્ડ વેલિડ નથી, એક કારણ ના.
હમ.
ના, એવું કોઈ કોન્ફિડન્સની વાત જ નથી આવતી, પણ
તો હું કહું છું બોર્ડ વેલિડ નથી,
બોર્ડ વેલિડ
રેફરન્સથી થાય છે તો પછી
એટલે નથી થતું ના પાડના.
જ નથી.
અને ફી તો તારે કોલેજમાં જ ભરવાની છે ડાયરેક્ટ, બહાર તો કોઈ ભરવાની નથી ડાયરેક્ટ. એના તારે કોલેજનું જ આવશે, તું નાખીને જોજે.
તો રેગ્યુલર જવાનું ચલો ના પાડે?
હમ.
રેગ્યુલરમાં નહીં થતું તો હવે શું કરીએ?
રેગ્યુલર જવાનું ના એટલે પાડે છે કે ચેકિંગ બેકિંગ આવવાનું તો પકડાઈ અહીંયા, કારણ તો યુનિવર્સિટીને તાળું લાગી જાય.
હવે એ મને નહીં ખબર, પણ રેગ્યુલરમાં ના પાડી એમને જો.
મને ખબર છે.
અને આ જ વર્ષથી રેગ્યુલરમાં પ્રોબ્લેમ આવે છે, બાકી તો ગઈ વર્ષે તો અમારે 11માનું જ આવ્યું હતું, 11માનું આવ્યું હતું, 11મા માટે જ આવ્યું હતું બંધ થવાનું.
તમને તમારા બોર્ડ વિશે નથી ખબર. કેમ કે બોર્ડ ગયા વર્ષે બંધ થઈ ગયું છે તો ના જ પાડે ને.
આમાં બી 11માનું જ લખેલું છે, તું વાંચ આખું, 11માનું જ લખેલું છે.
તો એડમિશન આપણને ના શું પાડે વાત છે કોલેજ વાળા?
તો હવે કોલેજ વાળાને ખબર ને, હવે એ લોકો
હમ.
ના ના, તમને ખબર હે ચલો ના પાડે રે.
ના પાડે છે તો શું? એ લોકો ના પાડે.
તમે કીધું હતું કે બોર્ડ વેલિડ છે.
આ વખતે ખાલી નર્સિંગમાં, બાકી બધામાં એડમિશન થાય છે.
નથી મળતું.
બીએ બીકોમમાં એડમિશન થયા બેન.
તે બીએ બીકોમ બીસી અમે થોડી.
તો નર્સિંગ શું કરે આપણે એમ વાત છે. એટલે
હા,
એ નર્સિંગમાં કેમ ના પાડે?
આ તો સાયન્સ શું પાસ કરે?
હવે એ મને કેમ ના પાડે છે એવું કોણ કે?
સાયન્સ પાસ કરે ને.
એવું કે જાહેર નથી કર્યું એમણે, એવું જાહેર જ નથી કરી એમને કે નર્સિંગમાં એડમિશન નહીં થાય.
તમારે આવું બોર્ડ લઈને બેઠા જાણવું પડે ને તમારા.
એવું કોઈ પરિપત્ર જાહેર લખેલું બતાવો.
પણ આ નર્સિંગ માટે એડમિશન લેવા ગયા ના પાડી કે બોર્ડ
આમાં 11માનું જ લખેલું છે આમાં બી, તમે વાંચો. તમે કેમ ના બોલ્યા કે આમાં તો 11માનું જ લખેલું છે? લો, પતી ગઈ વાત. આમાં વાંચો, પૂરેપૂરું 11માનું જ લખેલું છે આમાં.
નર્સિંગમાં તમે કહો છો નર્સિંગ, બી ફાર્મા, મેડિકલ એકેમાં એડમિશન નથી મળતું. સાયન્સ પછી જે બી તમે કરવાનું હોય એમાં.
બી ફાર્મા ડી ફાર્મામાં તો થઈ જાય છે.
નથી મળતું મેડમ.
તમે એક જ યુનિવર્સિટી કહો છો, એની સિવાય બીજી કોલેજોમાં થઈ શકે ને.
તો થયા તો ગયા. તો પછી ભાઈ કોલેજ ના પાડે તો હું શું કરવાની?
તો કેમ ના પાડે છે?
તો મને શું ખબર, તું ત્યાં જઈને પૂછ.
એમને કીધું કે બોર્ડ વેલિડ નથી, ગયા વર્ષે આની વેલિડિટી બંધ થઈ ગઈ છે.
હવે શું કરીએ? એ 11મા માટે થઈ છે, જોઈ લે.
11મા માટે ભલે આ ભલે 2022નું છે, 2024માં
2024નું જ છે, જો
ડેટ 2024ની ભલે, પણ એમને કીધું કે ગયા વર્ષે બી આવી ગયું છે બોર્ડ.
સુધારેલ જોગવાઈ પછી, સુધારેલ જોગવાઈ.
આ બોર્ડે છે ને પૈસા નથી ભરે એટલે છે ને આની વેલિડિટી બંધ કરી દેવામાં આવે છે, ક્યાંય તારું એડમિશન નહીં થાય.
હા, તો એ 2024માં જાહેર થયું ત્યારથી એડમિશન બંધ કર્યા છે. એની પહેલાના એડમિશન તો ચાલુ જ છે, એને પહેલાના જે બી એડમિશન છે ચાલુ છે, પણ ત્યારથી 11માનું બંધ થયું છે.
તમે આ વખતે એડમિશન લીધું ત્યારે તમારે કહેવાય ને.
તો અમે 11માની નથી લીધા. તો 11મા માટે બંધ થયું તો 11મામાં લીધા જ નહીં બેન એડમિશન. અમે ચોખ્ખું જ કહી દીધું હતું કે ગુજરાત બોર્ડમાં એનસીઈઆરટીમાં ક્યાંય એડમિશન નહીં થાય, ચોખ્ખું કહી દીધું હતું એમને.
તો હમણાં તો કોઈ નહીં કીધું, તમે કીધું
તો 12માની એક્ઝામ આપી તો તને ક્યાંથી કે? જે 10માની આપી હોય એને કે ને.
12મું કરો આર્ટ્સ તમે કરો ને આગળ 11મું તો 12મું આર્ટ્સ જ થવાનું છે ને આગળ. એટલે 11 માન્યતા રદ ત્રણ, 12મું માન્યતા રદ જ ગણાય.
એવું નથી, જે 12માની એક્ઝામ આપે તો
તમારે કોઈ પણ કોન્ટેક્ટમાં હોય, તમારા અધિકારી કોઈ પણ કોન્ટેક્ટમાં પૂછી જાઓ. મેં ક્લાસનો અધિકારી છે સુરનગરનો, એ આજે ફીસ પણ બધું જે સ્કોલરશીપ જેના ખાતામાં નાખે ને એમને ફોન કર્યો તો મને ના પાડી દઉં. પણ આ ગુજરાતના કોઈ પણ કોન્ટેક્ટમાં આની માન્યતા તમે ગણે છે નહીં આગળ. તમે આના લેશો કદાચ કોઈ પણ જગ્યાએ કદાચ તમને નોકરી મળી હોત જઈ તો સુરતમાં જેવી રીતે 14 ડૉક્ટર પકડાતા ડેટ બેકમાં જઈને સર્ટિફિકેટ એને તમે પકડાશો કે
હા, તમે જે સર જોડે વાત કરી એ સરે ખુદ કીધું કે આ બોર્ડ વેલિડ નથી અને આગળ ભવિષ્યમાં બી તમને તકલીફ પડશે 100%.
પણ તમારે ભવિષ્યમાં તકલીફ પડશે ખરી કે.
તમારા સરે જ ખુદ કહે છે એડમિશન કરાવવાવાળા.
એ મારે મન તો એવું કંઈ કીધું નહીં.
મારી જોડે રેકોર્ડિંગ બી છે.
તો મેં કીધું નથી એવું. તો જો બેન, આવી રીતે કરાવવું હોય તો ઠીક, બાકી તો હવે
તો પછી હવે આગળ જઈને પછી વાંધો, હા, આગળ જઈને બી વાંધો પડવાનો જ છે, તો કરાવવાનો મતલબ શું?
પણ પૈસા ભરીને આપણે ન આવડતો, મને મતલબ શું વાત છે? આપણા પૈસા ભરવી આપણે તોય ન આવડે તો પછી
તમે ખુદ શ્યોરિટી નથી લઈ શકતા.
પૈસા ભરીને આગળ જઈને આમ હલવાવું તો પછી
બે ગ્રેડમાં તારું આખું એડમિશન કરીને આપે છે, બધું કરીને આપે છે, તો હજુ તો શું જોઈએ આગળ?
આગળ જઈને એ સર્ટિફિકેટ બી આનું જ તમારું ખુદનું નથી ચાલતું, તો એનું તો શું ચાલવાનું?
તો કેમ વેલિડ ના ગણાય બકા? ત્યાં તો ગુજરાતથી કરાવે છે ને, તને કેમ પ્રાઇવેટથી કરાવે છે? ગુજરાતનું જ છે ને આ.
પણ થયું તો ડેટ બેક પછી જ તે ને.
હમ.
તો બેંક તો કરાવે છે ને બધા જણ.
ડેટ બેક એટલે મતલબ શું? ગેરકાનૂની ગણવાનું. ડેટ બેક એટલે ગેરકાનૂની જ તે ને એક પ્રકારનું.
બેંકમાં એવું થોડું હોય કે બેંકમાં કરાય તો વેલિડ ના હોય, એવું કોણે કીધું?
એવું જ છે મેડમ. ના, નથી વેલિડ. હું કહું નથી વેલિડ.
એ તો પછી તમારી ઈચ્છા, બાકી તો જો આવી રીતે થાય છે એડમિશન, જો કરાવવું હોય તો પછી ઠીક.
પણ મેડમ, આપણું કેમ થાય, પૈસા ભર્યા સિવાય આપણે શેર રેગ્યુલર નથી થતું બરોબર આગળ. તો આ અનુભવ શું લે એમ વાત છે? કોને ઇન્જેક્શન મારે શું કાંઈ ખબર જ ન પડતી. તો પૈસા નીકળે મતલબ શું આમાં?
હા, પણ સાઈડમાંથી બીજું કરી લે ને તો.
એટલે પાછા પૈસા એમાં નાખવાના આપણે બીજા ભાઈ
ડીએમએલટીમાં ક્યાં ક્યાં વધારે થાય છે?
અરે ભાઈ દેવાના જ ખરો ને એમ વાત છે આપણે.
જે કરવાનું
હા, તો
હવે એક જગ્યાએ એમને મફતમાં થાય હતું બધી રીતે, કોઈ પણ રૂપિયો ખર્ચો નથી કરવાનો ત્યાં આગળ.
જ.
એમાંથી લાખ 2 લાખનો મહિને મહિને વર્ષે ખર્ચો કરવાનો થાય છે ગાઈડના ઉપરથી.
તને ખબર હતી તારે આગળ રેગ્યુલર જ ભણવાનું છે, તો પછી 11મું 12મું ભણીને કરવું હતું. કેમ કે જો તે 12મું બી ડાયરેક્ટ કર્યું તો હવે આગળનું બી ડાયરેક્ટ જ કર.
ના ના મેડમ, ભૂલ એમાં નથી, એમની નથી, ભૂલમાં તમારી છે.
જો
તમારે જ્યારે એડમિશન લેવાય તો તમે કેવું હતું કે ભાઈ તમારે આમાં એડમિશન તમારે નહીં મળે, સરકાર તરફ પરિપત્ર આવેલો છે.
તો એ ટાઈમે આ તો આ વર્ષથી એ લોકો એડમિશન નથી આપતા. જો ગયા વર્ષે તો બધાએ એડમિશન આપ્યું છે, ખાલી 11મામાં એડમિશન નથી આપ્યું, કેમ કે 11માનું પરિપત્ર બહાર પડ્યું હતું.
હા, તો એક કામ કરો, 2024નું કોઈ સાયન્સમાં કોઈ લીધું હોય એડમિશન નર્સિંગ બર્સિંગમાં તો મને લાવો બતાવો છોકરા એક છોકરો 24માં કોઈ લીધું છોકરાએ?
ના, અત્યારે તો કોઈ નથી લીધું.
23માં
23માં બહાર ગયા કરું તો છું હતા.
તમે કે આ વર્ષે બહાર ગયા, કારણ કે 23માં બહાર ગયા, 24માં બહાર ગયા.
24માં તો આ એક જ હતી અમારી પાસે, બીજું બી ફાર્મા વાળું હતું વિષ્ણુ, તો એને તો રાય યુનિવર્સિટીમાં લઈ લીધું ને, એને બી ફાર્મા કરવાનું હતું, તે બી ફાર્મામાં એડમિશન એને લઈ લીધું. રાયમાં તો પડે જ છે, રાયમાં તો હાર.
હવે તમે રાય યુનિવર્સિટીની વાત કરી, મેડમ મને વાત કરી હતી, ઓલી કઈ યુનિવર્સિટી કીધી હતી?
હા હા,
પારુલ યુનિવર્સિટી. મેડમ મને પારુલ યુનિવર્સિટી કીધી હતી કે પારુલ યુનિવર્સિટીમાં એડમિશન મેળવ્યું.
પારુલ. હા, એ તો પેલો જયરાજ ગયો છે.
તમે રાય યુનિવર્સિટી કહો, મેડમ કે રાય યુનિવર્સિટી.
તમારા સામે ફોન નતો કર્યો મેં એના મોટા ભાઈને?
રાય અલગ.
રાયમાં વિષ્ણુ હતો એ 24 નો હતો, આ જે હતો એ 23 નો હતો. મેં તમારી સામે વાત કરી હતી, મેં ખોટી વાત નથી કરી, તમારી સામે જ કરી હતી ને દિવસે
હા,
હા, કર્યા હતા.
એન ભાઈનો, એટલે ખોટી વસ્તુ નથી કરી મેં.
ના ના, વાત તમારી ખોટી મેડમ. તમે વાત કરી કે તારે ભેગું છોકરા એડમિશન પરીક્ષા આપી હતી, ત્યાં એડમિશન લીધું અહીંયા આગળ રાય યુનિવર્સિટીમાં.
એના ભાઈ જોડે વાત કરી હતી મેં એમની સામે
સરસ
પણ તમે તમારે
જયરાજને.
ના ના, તો પેલું
24ને કીધું હતું ને,
હા,
તો
તમે તમારે 24ની વાત કરી હતી, 24માં એડમિશન લીધું એ વાત કરી મેં મને.
શું 23માં રિઝલ્ટ બી બતાવ્યું હતું મેં ઓક્ટોબરનું લખીને.
તને એમ નતું કે તારે ભેગો છોકરો ભણતો હતો, ચાટા જેવો હતો ને
રાયમાં જે છે વિષ્ણુ એ 24 નો છે આના પછી, અને જે જયરાજ હતો ને એ ખુશી જોડે હતો, ખુશીને એ લોકો હતો ને અત્યારે બીએચએમએસ કરે છે પારુલમાં.
એ તો 20 નહીં તો હા હા, આના પછીનો છે. હા હમ હમ.
મેં એમની સામે વાત બી કરાવી હતી, એટલે એવું નથી કે ખોટું.
અમે તો બીપીટી નું કહેતા હતા.
હે, તું નથી બેન ત્યારે
બીપીટી કરે છે કે આમને જ ફોન કર્યો હતો.
હતા તેને અમને હતા બીપીટી, તેને
બીએચએમએસ કરાય તો હોમિયોપેથિક નું શું કહેવાય,
બીપીટીની વાત. હવે તમે કરે બી ફાર્મ
બીપીટી.
બીપીટી ની વાત નથી.
કેવો છો બીપીટી?
બી ફાર્મ વિષ્ણુ કરે છે, શું આ લોકો ગોળ ગોળ ફેરવે છે?
બી ફાર્મ તો આ અહીંયા.
તમે એમ કરો છો ગોળ ગોળ.
હારો મેડમ, એક કામ કરો, આપણે તમે જે નેટ બેકની બધી વાત કરીને આપણે એમાં કાંઈ નહીં કરો, જે પૈસાનો ભરે પૈસા તમે પાછા આપી દો એમને.
હમ હમ કે તમે વાત કરી લો આગળ.
શું?
કોણ સાહેબ વાત કરું, બોલો?
શેની પૈસા પાછા?
હમણાં જે એડમિશન જપડાવી હતું અને વર્ષ બગડ્યા તો કેવી રીતે પાછા મળશે, બોલો?
એ પૈસા તો એવી રીતે પાછા ના મળે. એ તમારે જે રીતે કરવું હોય રસીદમાં બી ઓલરેડી લખેલું છે કે કોઈ ફી ચૂકાતું નથી, તો તમારી રીતે.
સારો, વાંધો નહીં, હાલો, બોલો, બોલાવી ફોન કરીને.